હમણાં મારી દીકરીએ કાચી કેરી ખાતા આમ સહજતાથી જ પૂછ્યું કે મમ્મી, કાચી કેરીમાંથી શું મળે? ત્યારે મને વિચાર આવ્યો કે આપણા ઘરમાં ખાવા પીવાની એવી ઘણી વસ્તુઓ હશે કે જે વર્ષોથી આવે છે અથવા તો બજારમાં મળે છે, ઋતુ શરૂ થઈ ગઈ છે એટલે આવે છે, પરંતુ ખાવાથી એના ફાયદા શું થાય છે, આપણા શરીરને શું નુકસાન થાય છે તે નથી ખબર હોતી. તો મને વિચાર આવ્યો કે આજે આપણે કાચી કેરીના ફાયદા છે તથા તેનાથી થોડાક થતા ગેરફાયદા વિશે વાતો કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. કાચી કેરીના ફાયદાઓ વિશે વાત કરીએ તો સૌપ્રથમ ઉનાળામાં મળે છે એટલે સ્વાભાવિક છે લૂ ન લાગી શકે. તમે જો તેને પાણી સાથે સેવન કરો અને બુરું ખાંડ છે, ખાંડની બદલે તમે ખડી સાકર છે અથવા તો ગોળનો ઉપયોગ કરી શકો. સલાડમાં તમે ડુંગળી કેરી છે, કેરીની ચટણી છે તેમાં ઉપયોગ કરી અને તમે લૂ લાગવાથી બચી શકો. અત્યારે તો ગરમી લાગવાથી ઘણી બધી તકલીફો થાય છે, હીટ સ્ટ્રોક આવશે તો આ તમામ તમે સમસ્યામાંથી બહાર નીકળી શકો છો. કાચી કેરીમાં વિટામિન સીની માત્રા બહુ બધા પ્રમાણમાં હોય છે, માટે સ્કિન માટે વિટામિન સી અને વિટામિન ઈ બેસ્ટ છે. એટલે વિટામિન સી શું કરે છે? આપણા લોહીને ગંદુ થતાં અટકાવે છે. એટલે આપણા શરીરને સ્કિન રિલેટેડ અત્યારે તો હવે ગરમી શરૂ થશે, અળાઈ થશે, પિત્ત વધશે એટલે ગુમડાઓ થશે, ખીલ થશે, આ તમામ સમસ્યામાંથી કાચી કેરી માત્ર આપણને બહાર લાવી શકે છે. સાથે સાથે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડે છે, ટ્રાઇગ્લિસરાઇડ છે, લીવરની કોઈ સમસ્યા છે, હવે લીવરમાં પિત્ત એસિડિટીની સમસ્યા છે તો આ કાચી કેરીમાંથી બહાર લાવી શકે છે. એમાં નેચરલ સુગર ઓછી હોય છે એટલે ડાયાબિટીસના પેશન્ટ છે એ આને આસાનીથી લઈ શકે છે. પણ ખાસ યાદ રાખજો, કાચી કેરી માત્ર આ રીતે ખાઈ શકાય છે, એનો મુરબ્બો, ખાંડવાળો મુરબ્બો છુંદો છે એ ખાવાનો નથી. સાથે સાથે બ્લડ પ્રેશરના લોકોને પણ આ ફળ છે એ ફાયદાકારક છે, પરંતુ તમે સિંધવ મીઠું છે અથવા તો તીખા મસાલાવાળા અથાણા છે તે તે લોકો માટે થોડાક ગેરફાયદો લઈ આવે છે. માટે જો ખાવું હોય તો તમે સાદી રીતે અથવા તો તમારી તાસીર પ્રમાણે તેને ખાવાનું છે. કાચી કેરીમાં બહુ સારો ગુણ કહી શકાય તો એક ફાઇબર છે. ફાઇબરની માત્રા આ ફળમાં વધારે છે, માટે જેને પોતાનું વજન ઘટાડવું છે અથવા તો નિયંત્રણમાં રાખવું છે અથવા તો પોતાના આંતરડાની ક્રિયા છે એ સારી રીતે રાખવી છે તેના માટે ફાઇબર છે વધારે પ્રમાણમાં લેવાય છે. તો આમાં ફાઇબરની માત્રા પણ વધારે છે. સાથે સાથે મેં અગાઉ વાત કરી કે લીવર છે એના માટે સારું છે, એટલે લીવરની કામગીરી સારી રીતે કરે છે. આપણને અત્યારે ખોરાક ન પચે તો તરત જ આપણને કબજિયાત છે, એસિડિટી છે કે ગેસ થવાની તકલીફ રહે છે. તમે અત્યારે સાંભળો છો કેરી અત્યારે જ પડી, તો આ બધા સમસ્યામાંથી પણ કાચી કેરી છે આપણને બહાર લાવી શકે છે. અને મેઇન છે રોગ પ્રતિકારક શક્તિ. આપણે રોગો સામે લડવાની શક્તિ, તરત જ નાનું નાનું ઇન્ફેક્શન થઈ જાય તો આ બધા સામે કાચી કેરી છે આપણને રક્ષણ આપે છે. પરંતુ ફાયદો છે એટલે વધારે પ્રમાણમાં ખાવાથી આપણા શરીરને ફાયદાઓ જ મળશે એવું જરૂરી નથી. હું ખાસ વાત કહી દઉં કે આ ફળ છે એ આજે મારા માટે સારું છે તો આપ માટે ન પણ હોઈ શકે. તો તમારી તાસીર, તમારી પ્રકૃતિ પ્રમાણે લેવાનું. તમે વધુ પ્રમાણમાં ખાવાથી વધુ સારું નહીં થાય. કદાચ એવું પણ બની શકે તમને ઇન્ફેક્શન વધી જાય છે, ખટાશ વધારે ખાવાથી સોજા થઈ જાય છે, આંખ નીચે સોજા ચડી જાય. તો તમારે માપમાં રહીને ખાવાની. ડાયાબિટીસના પેશન્ટે બને એટલું ગળ્યું ઓછું નાખી અને નેચરલ જે સોર્સ મળે એમ એ રીતે ખાશો તો જ તમારા માટે સારું રહેશે. જો આપને બ્લડ પ્રેશર છે તો તેના ઉપર સિંધવ નમક કે મરચું છાંટ્યા વગર તમે નેચરલ સ્વરૂપે ખાઈ શકો છો. ડાયાબિટીસ છે તો તેમાં ખાંડ ઉમેર્યા વગર તમે મુરબ્બા કે નેચરલ સ્વરૂપે ખાઈ શકો છો. તમારી તાસીર અને પ્રકૃતિ પ્રમાણે તમે કાચી કેરીનું સેવન છે ખૂબ સારી રીતે કરી શકો છો. ડિહાઇડ્રેશનથી બચવા તમે કાચી કેરી અને પાણીનું મિશ્રણ કરી આમ પન્ના છે કે જુદી જુદી જાતના શરબત બનાવીને ખાઈ શકો છો. તેની ચટણી પણ સરસ રીતે બને છે. તો તામસી રીતે ખાવાને બદલે તમારી પ્રકૃતિને, તમારા શરીરના રોગ કયા છે તે પ્રમાણે સમજીને ખાશો તો કાચી કેરી છે એના ગુણ છે એ પોતાના પુરવાર કરે જ છે. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. ફરી મળીશું નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.